મારું નામ વિમલભાઈ, ગામ સુપેડી. આજે મકર સંક્રાંતિના દિવસે જે મુરલી મનોહર મંદિર છે તે ખૂબ પૌરાણિક મંદિર છે. જેવું દ્વારકાનું મંદિર છે એવું જ આ મંદિર છે. અને આજની તારીખમાં મકર સંક્રાંતિના દિવસે અહીંયા સુપેડી ગામ ધુવાડાબંધમાં જમણવારનું આયોજન કરેલ છે, જેમાં પ્રાણી, પક્ષી, પશુ અને કીડિયાણું અને તમામ જીવ જંતુઓને જમણવારનું આયોજન કરેલ છે. અને બાજુમાં જે રાધે કૃષ્ણ ગૌશાળા છે તેમાં લીલી નીણનું દાતા, જે મકર સંક્રાંતિના દાનનું બહુ મહત્વ હોય છે, તે રીતના લીલી નીણના દાતા અને લીલી નીણનું આયોજન, લીલી નીણ નાખેલ છે. તેમાં આજુબાજુના ગામ લોકોનો ઘણો સાથ અને સહકાર મળેલ છે. અને દર વર્ષે મકર સંક્રાંતિના દિવસે આવું ને આવું આયોજન થાય એવું આ દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ અમે. જય દ્વારકાધીશ.
આ મંદિરની વિશેષતા શું છે?
મંદિર બહુ પૌરાણિક વિષય મંદિર છે, જે રાજાશાહીના વખતમાં જે બનેલા મંદિર છે. જેમ દ્વારકા બહુ પૌરાણિક મંદિર છે, તે જ રીતના અમારું સુપેડી ગામનું મુરલી મનોહર મંદિર એ પણ એ જ રીતના વિશેષતા છે. જેમ અહીંયા દ્વારકામાં ત્રિવેણી સંગમ થાય છે, તેમ નદી મંદિરની આગળની સાઈડમાં ઉતાવળી અને બીજી બે નદીઓ, આ ત્રિવેણી સંગમ અહીંયા થાય છે, જે વિશેષતા છે. જ્યાં એ લોકો નાહવા માટે, જે સ્નાન કરવા માટે જે ગોમતી ઘાટે જાય છે, તે જ રીતના અહીંયા દર સાલ હજારો શ્રદ્ધાળુઓ આવે છે સ્નાન કરવા અને મંદિરના દર્શન કરવા. બહુ પૌરાણિક મંદિર છે. જય મુરલી મનોહર.
મહારાજની જય. ભગવાન મુરલી મનોહર અમારી હરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે, અમારા હરેક મનોરથ પૂર્ણ થાય. અને વિરમદળની માતા આઈ માતાના સાનિધ્યમાં વિરમદળના ભુવા હતા, કનુ હતા અને એના સર્વ ભાવિકજનોના સહયોગથી આ કાર્ય પરિપૂર્ણ થાય અને એમની આશા પૂર્ણ થાય. અને આવા ભગીરથ કાર્ય બાલારામ બાપુના સાનિધ્યમાં અને મુરલી મનોહરના આશ્રમે અવિરત આવા નવા પ્રસંગ બનતા રહે એવું ભગવાન મુરલી મનોહરને અમે પ્રાર્થના કરીએ છીએ. અને અમારા આવા નવા સહયોગથી બધાના અને આ ગામનો પણ સહયોગ છે અમને, અને એના આધારે મકર સંક્રાંતિ નિમિત્તે અમે આ કાર્ય કરી શકીએ એવી અમે ભગવાન મુરલી મનોહરને પ્રાર્થના કરીએ.
બેન, આ મંદિરની વિશેષતા શું છે?
આ મંદિરની વિશેષતા તો 1500 વર્ષ પહેલાં જૂનું આ મંદિર છે અને આ મંદિરમાં અહીંયા રોજ ભગવાનનો અનવેરો ચાલુ છે, રોજ બપોરનો અને સાંજનો અનવેરો સતત ચાલુ છે. અને બાપુની એવી ઈચ્છા છે કે કોઈ પણ નાનામાં નાનું માણસ પણ અહીંયા આવી અને કાર્ય કરે તો એનું કાર્ય પરિપૂર્ણ થાય અને નાનામાં નાના માણસને પણ આ ભગીરથ કાર્ય કરવાનો લાભ મળે. ભગવાનના સાનિધ્યમાં બાપુ એને પહોંચાડે છે અને એના સર્વ મનોરથ ભગવાન મુરલીધર પૂરા કરે છે.
જી, જય દ્વારકાધીશ. શ્રી મુરલી મનોહર મંદિર, મહંત રવિદાસ. આજના પર્વ, પાવન પર્વ એટલે કે મકર સંક્રાંતિ, જે દિવસે જે દાન પુણ્ય અને વિશેષ દિવસનું મહત્વ બતાવે છે, એ દિવસે નિત્યક્રમ પ્રમાણે શ્રી સુપેડી મુરલી મનોહર મંદિર એટલે કે ધજાજીનો પણ મોટો મનોરથ કે જે ગામ વિરમદળ અને અહીંયા અમારા ભુવા હતા પરિવાર દ્વારા જે આજનો મનોરથ એટલે કે બોડી સંખ્યામાં ત્યાંથી પણ ખૂબ 1000-2000ની સંખ્યામાં પદયાત્રીઓ, દર્શનાર્થીઓ. વિશેષ એ દિવસે પણ એક પ્રભુ પ્રસાદનું એમ કહી કે સંપૂર્ણ ગામ ધુવાડાબંધ, સુપેડી ગામ ધુવાડાબંધનું આયોજન, તો વિશેષ મહત્વ દાન પર્વના દિવસે બધાને મકર સંક્રાંતિના શુભકામના, ભગવાન મુરલી મનોહર દ્વારકાધીશના આશીર્વાદ.
બાપુ, ખાસ કરીને આ મંદિરની વિશેષતા શું છે?
ખાસ કરીને આ મંદિર ત્રિવેણી ઘાટ ઉપર આવેલું છે અને હરિના હર પણ બિરાજમાન છે અને દ્વારકા, ડાકોર અને સુપેડી જેમ પચ્છિમા મુખ છે એમ આ મંદિર પણ પચ્છિમા મુખ છે.